આજે હતો અમારા કોલેજમાં ફેરવેલ ફંક્શન, એટલે કે છેલ્લા વર્ષ વાળાની વિદાય. તો હું ને મારા ભાઈબંધ ગાડી લઈને નીકળી ગયા ગુરુકુલથી કોલેજ જવા માટે. અંડરબ્રિજ પાસે થતા પહોંચી ગયા અમે બીએપીએસ મંદિરે. ભાઈબંધની રાહ જોઈ, આવે એટલી વાટ છે અને હારાને 2 કલાક વહેલું કેવું પડે તો અહીંયા તો પૂગી. એને મોત આવશે તેની પાસે રાહ જોરા, એમ કે 2 કલાક પછી આવું. હા, તો ફાઇનલી આવી ગયા. પછી અમે કોટેજ થઈને કેકેવી ચોકથી પૂગી ગયા ક્રિસ્ટલ મોલ. સૌથી પહેલા ગાડીમાં પેટ્રોલ પુરાવ્યું, એને ભૂખ લાગી હોય ને, કેમ કે ક્રિસ્ટલ મોલ પાસે એક ભાઈબંધને ભેગો લેવાનો. પહોંચી ગયા અમે મારા ભાઈબંધના રૂમે. સ્વર્ગની સીડી ચડીને પહોંચી ગયા નર્કમાં. આ તો ભાઈબંધના રૂમે હમાનામાં થઈને તૈયાર થઈને નીકળી ગયા અમે કોલેજ જવા માટે. એક કામ કરજો ને છે, તમારા કોલેજનું નામ કોમેન્ટમાં લખી આવજો, મને ખબર પડે ને તમે ક્યાંથી કોલેજ કરી અથવા અત્યારે કરો છો. બેને મનમાં એમ જ લાગે બહુ સારા લાગે છે. ના ભાઈ, બોડીગાર્ડ જેવા લાગો છો કાળા કપડામાં. તો ફાઇનલી અમે ઉડતા ઉડતા પૂગી ગયા અમારી કોલેજે. અહીં તો લગન જેવો માહોલ થઈ ગયો તો આખો. એ તો બધું ઠીક, હવે ગાડી પેલા પાર્કિંગમાં મૂકી દઉં. આપણે ઓડિટોરિયમમાં જઈને આપણે સીટ પકડી લીધી હો ભાઈ. હાલો, બધો કાર્યક્રમ તો પૂરો થઈ ગયો, તમને ખબર હશે હવે ક્યાં જતા હઈશું. તો આવ્યો હોય તો પેટનો ખાડો તો પૂરો પડે ને ભાઈ. તો જમવાનો પાસ આપીને અમે બધા ભાઈબંધો બેસી ગયા જમવા માટે. જોવો તો ખરા, ત્રણેય વર્ગ એક હાથે ને બે મોઢે. તો જમીને જતા નીકળી ગયા ગુરુકુલ જવા માટે. પણ અમે રસ્તામાં વિચાર્યું ઘણા ટાઈમ પછી ભેગા થઈ થોડીક વાર બેસી ગયા. તો કાંઈ નહીં, ન્યારીવાળા રોડ ઉપર વડાક વાળી લીધો. ત્યાં આપણે one and only favourite Black Moon Cafe, ત્યાં આપણે થોડીક વાર બેઠક કરી. આ ભાઈ કરતા હતા કંઈક ભૂતની.